ખોડલધામના ચેરમેન નરેશ પટેલે પ્રતિક્રિયા આપતા Gujarat ના મુખ્યમંત્રી અને રાજ્ય સરકારનો આભાર માન્યો છે. પાટીદાર અનામત આંદોલન સમયે જે તે પાટીદાર દીકરા દીકરીઓ છે તેના પર Gujarat રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં રાજદ્રોહ સહિતના અલગ અલગ કેસો કરવામાં આવ્યા હતા અને આ કેસો પરત ખેંચવા માટે ખોડલધામના જે ચેરમેન છે નરેશ પટેલ, તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે વારંવાર રાજ્ય સરકાર સાથે તેમના દ્વારા વાત કરવામાં આવી હતી અને આ મુદ્દે તેમના દ્વારા પણ રજૂઆતો કરવામાં આવી હતી. આખરે જ્યારે આ નિર્ણય રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે ત્યારે તેઓ ખૂબ જ ખુશ છે. આ જે નિર્ણય રાજ્ય સરકારે લીધો છે, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે તેનાથી પાટીદાર યુવક યુવતીઓને ખૂબ જ લાભ મળી રહેશે, કારણ કે તેમના વિરુદ્ધ રાજદ્રોહ સહિતના જે કેસો થયા હતા તે તમામ પરત ખેંચી લેવાયા છે.
સૌને મારા જય માં ખોડલ. પાટીદાર આંદોલન સમયે જે પાટીદાર દીકરા દીકરીઓ પર રાજદ્રોહ સહિતના દરેક જિલ્લામાં કેસો થયેલા, આજે મારી જાણ મુજબ આ કેસો Gujarat સરકાર અને માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પાછા ખેંચ્યા છે, તે બદલ ખોડલધામ ટ્રસ્ટ મુખ્યમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર માને છે. આમ તો શરૂઆતથી જ આ કેસ થયા પછી ખોડલધામ ટ્રસ્ટ Gujarat સરકાર વચ્ચે તાલમેલ મિલાવી અને જલ્દીથી જલ્દી આ કેસો પાછા ખેંચાય એના પ્રયત્ન હંમેશા કર્યા છે અને આજે એનું પરિણામ મળતા ફરીથી મુખ્યમંત્રીશ્રીનો આભાર માનું છું અને આ બધા દીકરા દીકરીઓને ખૂબ રાહત મળશે એવી લાગણી સાથે આપ સૌને મારા જય મા ખોડલ.